હું જો કદાચ આપણા સમાજની અંદર આ ગોઠડાને જો આપણે મિની કેનેડા કહીએ તો પણ ખોટું નથી, કારણ કે અહીંયા માતાજી પચીસ વર્ષથી અહીંયા ઉમિયા માતાજી બિરાજમાન છે અને જોત જોતાની અંદર આજે પચીસ વર્ષ પૂરા થયા. બે હજાર ને એકમાં જ્યારે માતાજીની પ્રતિષ્ઠા કરી એ દિવસ મને બરાબર યાદ છે કે દિવસે આ ગુજરાતની અંદર ધરતીકંપ આવ્યો હતો. આ ગુજરાતની ધરા ધ્રુજી ગઈ હતી અને એ વખતે કદાચ હું ખોટો નહીં હોઉં કે એ દિવસે અહીંયા શોભાયાત્રા હતી, મને બરાબર ખ્યાલ છે. પરંતુ એટલા આઠ નવની તીવ્રતા વાળો ધરતીકંપ આવ્યો છતાં આપણો આખો સમાજ હેમખેમ હતો. મિત્રો, આજે ઊંઝા ઉમિયા માતા એક આપણું આસ્થાનું કેન્દ્ર છે અને આસ્થાનું કેન્દ્ર એટલા માટે છે કે જગત જનની માં ઉમિયા આપણી કુળદેવી છે. આજે વસંત પંચમીનો દિવસ છે આવતીકાલે, અને વસંત પંચમીના દિવસે અહીંયા આપણા ગોઠડાના ઉમિયા માતાના મંદિરની અંદર જ્યારે ઉત્સવ મનાઈ રહ્યો હોય ત્યારે ઊંઝાના આગેવાનો અને ઊંઝાથી મા ઉમિયા પણ જોઈ રહી હશે કે મારા છોરુઓ કેવું મારા માટે કરી રહ્યા છે. મિત્રો, યજ્ઞો યજ્ઞો ઘણા હોય, પરંતુ આ રજત જયંતિ મહોત્સવ કરવો એ બહુ કઠિન કામ છે. છતાં પણ જે બેન તમારા વડીલો અને યુવા બળ આ બધાએ ભેગા થઈને કામ કર્યું છે. એક હાથે તાળી ન પડે, ખભે ખભો મિલાઈ અને આપણે બધાએ એક તાકાતથી કામ કરીએ તો આવનાર બીજા પચીસ વર્ષે પણ તમે અહીંયા બીજો આનાથી ભવ્ય ઉત્સવ પણ કરી શકશો એવી હું માતાજીને વિનંતી કરું. કારણ કે સમય અને સંજોગો પેઢીઓ બદલાવાની. આજે કદાચ આ પહેલી હરોળની અંદર જે મિત્રો બેઠા છે કાલ નહીં હોય, સામે બેઠા છે એમાંની કોઈ નહીં હોય, પણ મા ઉમિયા આ ગોઠડાની ધરતી ઉપર આ મંદિરની અંદર બિરાજમાન છે જ. એટલે પેઢીઓની પેઢીઓ આ મા ઉમિયાના દર્શન કરવાની છે. અને મને એ દિવસો પણ યાદ છે કે જ્યારે ઉમિયા માતાના મંદિરની શરૂઆત થઈ હતી અહીંયા, એ દિવસે ઘણા વખત મેં સમાજમાં પણ વાત કરેલી છે કે દુષ્કાળના વર્ષ હતા અને કોઈ જગ્યાએ છોટો વરસાદ ના પડતો, ખાવા દોણા નતા, અને એવી પરિસ્થિતિની અંદર મા ઉમિયાના મંદિરની શરૂઆત કરી હતી. અને આજે આવડું મોટું વટવૃક્ષ બન્યું. આજે પચીસ વર્ષ પૂરા થયા અને તમે રજત જયંતિ મહોત્સવનું અહીંયા શરૂઆત કરી, કાલે પૂર્ણાહુતિ છે. અને એ પ્રસંગમાં સહભાગી થવા માટે જ્યારે સમાજને ગોઠડાના આખું ગામ સમાજને આમંત્રણ આપવા આવ્યું હતું અને એ દિવસે તમારા ગોઠડા ગામને આનંદ હોય એના કરતા સમાજના એક એક માણસને આનંદ હતો કે આજે આપણે વસંત પંચમીના માના પ્રોગ્રામમાં જવાનું છે. સતલાસણાની અંદર મા ઉમિયાનો શોભાયાત્રા પણ નીકળે, હવન પણ થાય, ભોજન સમારંભ પણ થાય, પરંતુ અમે એક જ લીટીની અંદર જ્યારે તમારા આગેવાનોએ વાત કરી તો અમે કહ્યું કે માતાજીનું હવન કરશું, શોભાયાત્રા કરશું અને પ્રસાદ લેવા તમારા માતાજીનું આવશું. એટલે અમને હર્ષભેર આમંત્રણ સ્વીકાર્યું. દરેક ગામના વડીલો અહીંયા ઉપસ્થિત છે, સમાજના આપણા નવે નવ ગામના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત છે અને લગભગ સો એ સો ટકા હાજરી છે. એ ક્યારે શક્ય છે કે જ્યારે દરેકને માતાનો માનો ઉમંગ હોય કે ભાઈ આપણે આપણી કુળદેવીના પ્રસંગમાં જવાનું છે, એટલે આપણે બધા ઉપસ્થિત અહીંયા રહ્યા. હું વધારે નહીં ખેંચું કારણ કે બધાને જમવાનું પણ બાકી છે, તમારે પણ જમવાનું બાકી છે, એટલે હું મારી વાત ટૂંકાવું છું કે આ પ્રસંગની અંદર જ્યારે સમાજને આમંત્રણ આપ્યું છે ત્યારે મારા સમાજના વડીલો, સમાજની કારોબારી અને સમાજના પૂર્વ પ્રમુખો બધા અહીંયા ઉપસ્થિત છે. તો અમે સમાજ તરફથી ફૂલ નહીં તો ફૂલની પોખડી જે આપીએ એ કરોડો રૂપિયા છે એમ માનીને સ્વીકારી લેજો અને આ તમારા પ્રસંગની અંદર આપણા સમાજનું પણ યોગદાન ગણાશે. એટલે આજના આ રજત જયંતિ મહોત્સવની અંદર ગઢવાડા કડવા પાટીદાર સમાજ તરફથી એક લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન રૂપિયા આ સમાજની જે હુંડી આપીએ છીએ એ આપ સર્વે સ્વીકારશો અને આવનાર સમયની અંદર આપ સર્વે આવો ને આવો આત્મીયતાનું વાતાવરણ રાખજો. જો કોઈ પણ આગેવાન આગેવાની કરતો હોય તો એની નેવું ટકા સારી વાતો હોય અને દસ ટકા જો એક ટકો ભૂલ થાય તો આપણે બધા એ ભૂલનું મોટું રૂપ આપી દઈએ. પરંતુ ગામનું વાતાવરણ કે સમાજનું વાતાવરણ ત્યારે જ ડોળાય કે જ્યારે ભાગલા પડવાના ચાલુ થાય. પણ આજે હું તમને બધાને વિનંતી કરું છું, વડીલોને પણ વિનંતી કરું છું કે જો ગામની પ્રગતિ કરવી હોય, ગામનો વિકાસ કરવો હોય, હા, તો આપણે બધાએ એક મેક થઈને કામ કરવું પડશે અને બધાએ આ બાબતની અંદર સહયોગ આપવો પડશે. કોઈ માણસ પૈસેથી આપે, કોઈ માણસ શ્રમ કરીને આપે, એ રીતના આ માતાજીના અને આવા પ્રસંગો થતા હોય. બીજું, satlasana ગામ પણ આ બાબતની અંદર ફૂલ નહીં તો ફૂલની પોખડી આપવા માટે વિચાર્યું છે, તો એ પણ અમે કરોડો રૂપિયા આપીએ છીએ satlasana ગામના પાટીદારો, એમ માનીને સ્વીકારજો. અને આ માતાજીના પ્રસંગની અંદર એક લાખ અગિયાર હજાર ને એકસો ને અગિયાર રૂપિયા આ માતાજીના પ્રસંગની અંદર satlasana ગામ તરફથી આ પ્રસંગમાં આપીએ છીએ. બીજું કે આપણા, મેં હમણાં જ કહ્યું કે આપણા ભામાશા શેઠ દેવુભાઈ તરફથી, દેવુભાઈએ સમાજ હોય, ગમે તે સંસ્થા હોય, તો દરેક સંસ્થાઓની અંદર ઉદાર હાથે દાન આપેલું છે. તો એવા શેઠ શ્રી દેવુભાઈના એકાવન હજાર એકસો ને અગિયાર રૂપિયા આ પ્રસંગની અંદર આપે છે, તો સહર્ષ સ્વીકારશો. અને હવે આપ સર્વે અમારી આખી ટીમનું, સમાજની બધી જ પોખોનું અને અમારા સર્વે વડીલોનું અહીંયા જે સન્માન કર્યું એ બદલ હકીકતમાં અમારું આટલું બધું સન્માન હોય નહીં, અમે પણ તમારામાંથી એક જ છીએ. આપણે બધા નવસો ઘરનું, હજાર ઘરનું આપણું કુટુંબ છે અને આ બધી અમારી ફરજો છે. એટલે તમે અહીંયા જે અમારું સન્માન કર્યું, અમારી આખી ટીમનું જે સન્માન કર્યું અને મને જે બે શબ્દ બોલવાની અહીંયા તક આપી એ બદલ હું ખરા હૃદયપૂર્વક ગોઠડા ગામના આજ જન્મેલા બાળકથી અબાલ વૃદ્ધ સુધી સર્વેનો ખરા હૃદયપૂર્વક આભાર માની મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી.
ખૂબ સરસ, આભાર જયંતિભાઈ સાહેબનો. કદાચ એમને જે વાત કરી એમાંથી જે બાળકો હતા એમાં ગોઠડાની જે વાત કરી એ આપણને પણ ખબર ના હોય. આપણા મંદિરની ઘણી બધી વાત એમને ખબર છે, એટલે ખૂબ ધન્યવાદ સમાજ તરફથી, satlasana ગામ તરફથી અને દેવભાઈ તરફથી જે દાન મળ્યું એ બદલ પણ આપણે ગામ વતી, ગોઠડા ગામ વતી અને રજત જયંતિ મહોત્સવ સમિતિ વતી આપણે એમનો આભાર માનીએ છીએ.
આ આપણા કન્વીનર શ્રી સોમભાઈ એ દાન સહર્ષ સ્વીકારે છે ગામ વતી. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીશું.
લઈને જતો હતો.
હોય યાર.
શું કરે?
આ ગમના
હા, માર માર પેલો આમ તો આવીને આ બેઠા એટલે નીચે છે ને, આ બધું
જિગ્નેશભાઈ બાબુભાઈ સ્ટેજ ઉપર આવશે. જિગ્નેશભાઈ
એટલે ઉપરથી
satlasana ગામ વતી જે દાન જાહેર થયું છે એ દાન પણ satlasana ના આગેવાન અગ્રણીઓ
લાઈવ દેખાય, લાઈવ દેખાય. આવી જાય.
આપે છે. એ આપણા કન્વીનર શ્રી સોમભાઈ એ દાન ગામ વતી સ્વીકારશે.
ટીટીએલ છે ને? અરે, તો તો પછી ટીટીએલમાં કરી તો કમ્પ્લીટ લાઈટ મળી રહે.
હોવે. મારી
પછી ટીટીએલ કરી દેવાની.
ના, ટીટીએલમાં નહીં, મેન્યુઅલ કરું.
અરે, હું કરી દઉં.
ના કરું.
આ ટીટીએલ થઈ ને તો પછી કમ્પ્લીટ કરીને જવાનું ગમે તે.
તો હવે હું રજત જયંતિ અને સહસ્ત્ર ચંડી યજ્ઞ સમિતિના કન્વીનર અને સમાજના મંત્રી શ્રી સોમભાઈને વિનંતી કરું કે પ્રસંગોચિત ઉદ્બોધન કરશે.
તમારે
હા,
વાયર મૂકવા
તો તમે જતા રહો.
હું આ ફોટો પાડી દઉં, આડો લઉં, ઊભો લઉં.
બોલો શ્રી ઉમિયા માત કી જય, રામેશ્વર મહાદેવનો જય. પચીસમી રજત જયંતિ મહોત્સવ પ્રસંગે અમારા ગામના આમંત્રણને માન આપી અત્રે ઉપસ્થિત સમાજના પ્રમુખ માન્ય દેવભાઈ સાહેબ, કમલેશભાઈ, શંકરભાઈ સાહેબ, સહમંત્રી શૈલેષભાઈ, પ્રકાશભાઈ, ભૂપેન્દ્રભાઈ, દીપકભાઈ તથા જુદા જુદા ગામેથી આપણી અલગ અલગ કમિટીના સભ્યો અને આગેવાનો અમારા આમંત્રણને માન આપી અત્રે ઉપસ્થિત રહ્યા એ બદલ ગોઠડા ગામ વતી હું આપ સર્વેનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મેં અગાઉ પણ કહ્યું હતું કે ગમે તેવો મહોત્સવ હોય, ગમે તેવો મહોત્સવ હોય, પણ એના આનંદ માટે આપણી સાથે સમાજ ના હોય તો એ કંઈ આનંદ થોડો અધૂરો રહી જાય. અમે દરેક ગામમાં આવ્યા અને અમારી વાતને તમે સ્વીકારી એ બદલ ખૂબ ખૂબ આભાર. પચીસ વર્ષ પહેલા લગભગ અમે છન્નું સત્તાણુંમાં મંદિરની શરૂઆત કરેલી. ગામે ખૂબ સહકાર કરી મંદિરની પ્રિન્ટ લેવલ સુધી જાતે કામ કર્યું અને આ મંદિર થયું. મંદિરમાં અમારા ભૂતપૂર્વ પ્રમુખ માનનીય શ્રી રણછોડભાઈ સાહેબ, આ મંદિરનો એક પણ પથ્થર એવો નહીં હોય કે જેમના જે પથ્થર ઉપર એમની ફૂટપટ્ટી ના ફરી હોય. ગમે ત્યારે જુઓ તો એ મંદિરમાં હોય. અને રજત જયંતિ મહોત્સવ પ્રસંગે પણ એ જ ફૂટપટ્ટી છેલ્લા એક મહિનાથી અમારા યજ્ઞશાળા બનાવવા માટે કરી રહ્યા છે. એ બદલ એમનો દિલથી આભાર. સમય ખૂબ થયો છે. રજત જયંતિ મહોત્સવમાં જ્યારે અમે શરૂઆત કરી ત્યારે અમારા ગામના અલગ અલગ કમિટી બનાવી અને દરેક કમિટીઓએ એટલી સખત મહેનત કરી કે આજે અમને આ દિવસ જોવા મળ્યો. અમને આનંદ એ વાતનો છે કે જે મંદિરના અમે જાતે પાયા ખોદ્યા, જે મંદિરના પાયા માટે અમે નદીમાં જાતે તગારા ઉપાડ્યા, એ જ મંદિરનો આજે અમે રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. અમારી જૂની કમિટી, આખી કમિટીમાં કુદરતે અમારો એક સભ્ય લઈ લીધો, સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ શંકરભાઈ, જે આ મંદિર બનાવવામાં પ્રથમ આંકો કરવા વાળો આદમી હતો. ભગવાનને ગમ્યું તે ખરું. એ સિવાય અમારી આખી કમિટી હકબંધ છે સાહેબ. અને આ પ્રસંગ ઉજવવામાં આખી કમિટી, જૂની કમિટી, નવી કમિટી, આખું ગામ જેને જે કામ સોંપ્યું એ ખૂબ હૃદયથી અને ખૂબ નિષ્ઠાપૂર્વક નિભાવ્યું છે. આ પ્રસંગે હું કમિટીઓને પણ યાદ કરું છું અને ફરીથી માતાજીનો જયઘોષ કરી અને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ઉમિયા માત કી જય. હા, બહેનોએ પણ બહુ સારું કામ કર્યું. આ પ્રસંગે આપણને એકત્રીસ હજાર એકસો અગિયાર ધરોઈ અને વાવડી કડવા પાટીદાર પરિવાર તરફથી મળે છે. એકાવન હજાર એકસો અગિયાર ભટેડિયા ગામ કડવા પાટીદાર ભાઈઓ તરફથી મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. બીજું, અમે થોડી રજત જયંતિ મહોત્સવ પ્રસંગે જયંતિભાઈ થોડો બદલાવ લાયા છીએ. પચીસ વર્ષે અમને એમ થયું કે માતાજીની જ્યોત એક છે. ઘણીવાર શિયાળામાં જ્યોત બંધ થઈ ગઈ હોય તો આપણને ખબર પડે નહીં અને આપણે એક્ઝેક્ટ એવા ટાઈમે હાજર ના હોય. એને અનુલક્ષીને આ વખત અમે બે જ્યોત લાયા અને મંદિરમાં બંને જ્યોત ચાલુ રાખવાના છીએ, જેથી કરીને આપણને અખંડ જ્યોતમાં તકલીફ ના પડે. અને બીજું પણ મેં એક સુરતનું ઉદાહરણ આપ્યું હતું, એ રીતે અમારી જે મંદિરની સમક્ષ જે યજ્ઞકુંડ છે, એ યજ્ઞકુંડમાં સહસ્ત્રચંડી યજ્ઞની પદ્મકુંડમાં જે દિવસે અમે અગ્નિનારાયણ દેવતાને પ્રગટ કર્યા, એ જ સમયે સન્મુખ યજ્ઞકુંડમાં પણ અમે અગ્નિનારાયણ પ્રગટ કર્યા. અને એ અગ્નિનારાયણ અમે ચોવીસ કલાકને વર્ષોના વર્ષો સુધી ચાલુ રાખવાના છીએ.
આ અગ્નિ નારાયણમાં રજત જયંતિ મહોત્સવ પ્રસંગે થતા યજ્ઞ સહસ્ત્રચંડી યજ્ઞમાં બધા માણસો હોમનો લાભ ના લઈ શકે અને વધુમાં વધુ માણસો આ હોમનો લાભ લે એના માટે અમે એક થોડીક સ્કીમ બનાવી. આમ તો આપણે કને કહેવું કે ભાઈ તમે બેહો હોમ આપવા, પણ અઢીસો રૂપિયાની પાવતી ફળાઈ અને મંદિરના બહાર જે માતાજીનો યજ્ઞકુંડ છે એમાં કાલે અમારા બ્રાહ્મણ તો બેસેલા જ હશે, તમને સત્યાવી વાર હોમ કરાવશે. જે સહસ્ત્રચંડીના યજ્ઞનું ફળ જેટલું ફળ એ હોમમાં પણ મળે છે. એટલે અમે વિચાર્યું કે એક વસ્તુ આપણે આ પણ કરવી છે. એ એટલા માટે નક્કી કર્યું કે સુરતમાં જ્યારે ઉમિયા માતાનો ઉત્સવ ઉજવાયો અને બાર મહિના પછી માતાની માતાની તિથિ આવીને એ દિવસે જ્યારે સુરતમાં જે પ્રતિષ્ઠામાં જે ચોલા ખોદ્યા હતા ત્યાં આગળ ફરી ચૂલા ખોદ્યા તો માતાજીએ તે સાક્ષાત સ્વરૂપ થઈ અને બાર મહિના પછી પણ એમાંથી એવો ને એવો અગ્નિ પ્રગટ કર્યો હતો. એ અગ્નિ આજે સુરત માતામાં એ અગ્નિથી એમને સન્મુખ યજ્ઞકુંડમાંથી આજે વર્ષોથી એ અગ્નિકુંડ ચાલુ છે અને રોજ એક શ્રીફળનો હોમ થાય છે. આ સહસ્ત્રચંડી યજ્ઞ એનું ખૂબ મહત્વ છે. એની પ્રદક્ષિણા કરવી, હું જે જે ગામમાં આવ્યો છું ત્યાં દરેક જગ્યાએ કહ્યું છું કે ભાઈ પ્રદક્ષિણા કરવા તો અવશ્ય આવજો. તમે ગૂગલમાં સર્ચ કરશો તો પણ કહેશે કે આ સહસ્ત્રચંડી યજ્ઞ શું છે. અમારે તો બધા રોજ સવારથી જ પ્રદક્ષિણાઓ ચાલુ થઈ જાય છે, પણ તમારા ગામમાં કહેજો કાલે દિવસે આપણો આખો સમાજ અમારા ઓગણે પધારવાનો છે ત્યારે અવશ્ય પ્રદક્ષિણા કરજો. અને પ્રદક્ષિણા માટે કાલે સાંજ સુધી રાત્રે બાર વાગ્યા સુધી યજ્ઞશાળા ચાલુ હશે, તો વધુમાં વધુ પ્રદક્ષિણાનો લાભ લો. ફરી એકવાર મારા સમાજને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો ઉમિયા માત કી જય.
ખૂબ સરસ. હવે એકાવન એકસો અગિયાર ભચડિયા ગામ સમસ્ત કડવા પાટીદાર પરિવાર એમના તરફથી આપણને દાન મળે છે. મંદિરના ભચડિયા મંદિરના પ્રમુખ ઈશ્વરભાઈ અને મંત્રી રાજુભાઈને કહીશ કે એ દાન કન્વીનરશ્રીને આપશો.
ત્યારબાદ બીજા દાનની પણ જાહેરાત કરી દઉં હું. અગિયાર હજાર પાંચસો અગિયાર નેદરડી કંપા, નાનકડું ગામ છે, ગામ સમસ્ત કડવા પાટીદાર પરિવાર તરફથી આપણને દાન મળે છે. અગિયાર હજાર રૂપિયા સાગથળા કંપા ગામ કડવા પાટીદાર પરિવાર તરફથી દાન મળે છે. આપણે તાળીઓ તો પાડીશું. એકવીસ હજાર રૂપિયા બાલુસના ગામ સમસ્ત કડવા પાટીદાર પરિવાર તરફથી આપણને દાન મળે છે. અને એકવીસ હજાર રૂપિયા વર્તોલ કંપા સમસ્ત કડવા પાટીદાર પરિવાર તરફથી આપણને દાન મળે છે. આ રજત જયંતિ મહોત્સવ અને સહસ્ત્રચંડી યજ્ઞ પ્રસંગે સોમભાઈએ હમણાં વાત કરી કે એક જ્યોત અખંડ હતી. ઊંઝા માતાજી પ્રમાણે ધામધૂમથી પ્રસંગ સવારે આરતીથી લઈ સાથે રાત્રે શયન આરતી સુધીની વિધિ થતી હતી. માત્ર એક ખૂટ હતી અને એ હતો હવન, જે પ્રજ્વલિત રહે ત્રણસો ને પાસઠ દિવસ. અને એના માટે કદાચ સોમભાઈને શરતચૂક થઈ થોડી કે પરમ દિવસે ખાલી એક હાકલ કરી અને એનો ચઢાવો થઈ બોલવાની વાત કરી તો એક લાખ પચીસ હજાર પાંચસો ને પંચાવન, પત્રિકાઓ પણ નહીં હોય, એક લાખ પચીસ હજાર પાંચસો પંચાવનમાં ડૉક્ટર ઈશ્વરભાઈ અંબાલાલ આસપાવાળા એમના પરિવારે પહેલો હોમ કરવાનો ચઢાવો, કારણ કે પહેલો હોમ કોણ કરે એક પ્રશ્ન હતો, તો એ હોમનો ચઢાવો એમના પરિવારે લીધો હતો. તો ફરીથી અમારા ગોઠડાના આંગણે આ સમસ્ત સમાજના જે આગેવાનો, એટલે એક સમાજ કહી શકાય, સમસ્ત સમાજના જે આગેવાનો પધાર્યા એમનો ફરીથી ગોઠડા કડવા પાટીદાર પરિવાર વતી નતમસ્તક સ્વાગત કરું છું. અને આપ આટલી મોટી જનમેદનીમાં હાજર રહ્યા એટલે આપનો આભાર પણ પ્રગટ કરું છું. હવે આપણે ભોજન પ્રસાદ તરફ જઈશું. હા, એક જ મિનિટ.
ભાઈ ભાઈ, માતાજીનો રૂડો અવસર થયો ભાઈ, ધામધૂમથી જો આનંદ મંગળ થઈ ગયો, અબીલ ગુલાલ ઉડવા માંડ્યો. બધા ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે માતાજીની આજે મારે ઈચ્છા થઈ છે ઝલક આપવી છે માતાજીને યાદ કરવાથી, એટલે હું આ પધારીશ ઉપર. સાહેબની સાહેબની રજા લઈને આવ્યો ભાઈ, વચ્ચે નહીં આવ્યો. હે જીજોને ઉમિયા માને સંદેશો મોકલ્યો અને વળી લખ્યો લખ્યો જનલે પાન. હે જોને માડી માડી વેલે.
પધારજો. અરે માના ભક્તો બાલુડા જોતા તમારી વાત. હે દીધોને હંસ વિના સરોવર સુના, અને વળી પર્વત પર્વત વિના સુનો મોર. હે માજે માડી વિના, આજે માડી વિના અવસર સુના. અરે માડી દર્શન કરજો, અમને જોડાજો. બોલો શ્રી ઉમિયા માત કી જય. જય જય.
ખૂબ સરસ, ખૂબ સરસ. બોલો શ્રી ઉમિયા માત કી જય. ફરીથી થોડી વાર પછી પાછા આપણે અહીંયા મળીશું.